જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કતપર ગ્રામના પેટાપરા ભવાની વિસ્તારમાં પીવાના પાણીના સંપના કામનું વહીવટદાર અને તલાટી ક્રમ મંત્રી દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. આ વિસ્તારમાં ઘણા વર્ષેથી પાણીનો પ્રશ્ન ચાલી રહ્યો છે. આ વિસ્તારમાં હાલ કતપર ગ્રામમાંથી પાઇપલાઇન દ્વારા પાણી મળે છે, પરંતુ હાલ પાણીની લાઇનનું અંતર 2 કિલોમીટર હોવાથી પાણીની માત્રા ઓછા પ્રમાણમાં મળે છે, જેથી વિસ્તારના લોકોને ખૂબ મુશ્કેલી અનુભવી પડે છે. અને અગાઉમાં મુખ્યમંત્રી સાહેબના પોર્ટલ પર અરજી કરેલ અને અગાઉ રજૂઆત પણ કરેલ, પરંતુ આ અમારા સ્થાનિક તંત્ર રાજકીય બાબતે આંખ આડાકાન કરી રહ્યું છે અને લોકોને સુવિધા ન મળવા દેવા બાબતે અટકાયત કરે છે. આ ગ્રામ પંચાયતના વહીવટદાર સાહેબ પંચાયતમાં અનિયમિત અને ગેરવર્તન પણ કરે છે અને તલાટી ક્રમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી અરજદાર અરજી કર્યા પછી ખોટું આશ્વાસન આપે અને લેખિત માંગ પણ આવેવાલ કરે છે, પરંતુ સમય જતાં પણ કામ ચાલુ કરતા નથી. તો આ બાબતે યોગ્ય તપાસ કરી વહેલી તકે કામ ચાલુ કરાવી વહીવટદાર સાહેબ સામે યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી. અહેવાલ સુનીલભાઈ ભાલિયા.